India 9 News, Mirror of Truth.
પંચમહાલના શહેરાના ભોટવા ગામ પાસેથી વન વિભાગે પંચરાઉ લાકડા ભરેલી ટ્રક પકડી પાડી. વન વિભાગે લાકડા અને ટ્રક મળીને રૂપિયા 4,50,000નો મુદ્દામાલ જપ્ત કરીને ચાલકની પૂછપરછ હાથ ધરી હતી. શહેરા તાલુકામાં ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા વાહનોની હેરાફેરી અટકાવવા માટે પરિક્ષેત્ર વન અધિકારી રોહિત પટેલના માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર એસબી માલીવાડ અને શેખપુર બીટ ગાર્ડ કેઆરબી બારિયા સહિતની વન વિભાગની ટીમ પાનમ ડેમ તરફ જતા રોડ ઉપર પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, ત્યારે ભોટવા ગામ પાસે લીલા તાજા પંચરાઉ લાકડા ભરીને જતી હતી ટ્રક નંબર GJ 17 Y 9917ને ઊભી રાખવી ચાલક પાસે લાકડા અંગેના પાસ પરમિટ માંગતા ચાલક પાસ પરમિટ રજૂ નહીં કરતા ટ્રક ભરેલ લાકડા ગેરકાયદેસર વાહતુક કરાતા હોવાનું જણાઈ આવ્યું હતું. વન વિભાગની ટીમે લીલા પંચરાઉ લાકડા ભરેલ ટ્રકને ઝડપી પાડી અંદાજિત રૂપિયા 4,50,000નો મુદ્દામાલ જપ્ત કરી શહેરા પરિક્ષેત્ર વન અધિકારીની કચેરીના કમ્પાઉન્ડમાં મૂકવામાં આવ્યો હતો. આરએફઓ રોહિત પટેલ દ્વારા લાકડા ભરેલ ટ્રકના ચાલકની પૂછપરછ હાથ ધરીને તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.